himatnagar શહેરમાં લાગુ કરેલ હુડાના વિરોધનો મામલો સામે આવ્યો છે. himatnagar શહેર હુડાના વિરોધમાં સજ્જડ બંધ રહ્યું હતું. શહેરના વેપારીઓ દ્વારા સ્વયંભૂ બંધ પાડ્યો હતો. સહકારી સંસ્થા અને સ્થાનિક વેપારીઓ જોડાયા હતા. આ બંધમાં તાલુકા ખરીદ વેચાણ સંઘ, જિલ્લા ખરીદ વેચાણ સંઘ, એપીએમસી માર્કેટિંગ યાર્ડ અને શાક માર્કેટ સજ્જડપણે બંધ રહ્યું હતું. 11 ગામના મિલકત ધારકોને આ સમર્થન મળ્યું હતું. પહેલીવાર બંધના એલાનમાં સહકારી સંસ્થા અને માર્કેટિંગ યાર્ડ બંધ રહ્યું હતું.
સાબરકાંઠા જિલ્લાના himatnagar તાલુકાના 11 ગામ દ્વારા એક હુડાનું આંદોલન કરવામાં આવ્યું હતું. જે 11 ગામના લોકો હતા તે હુડા રદ કરવાને લઈને કેટલાય સમયથી, લગભગ 90 દિવસથી વધુનો પણ સમય થઈ ગયો છે, પરંતુ સરકાર દ્વારા હુડા રદ ન કરતા આજ રોજ એમને બંધનું એલાન આપ્યું હતું. જે કહી શકાય કે જે himatnagar સજ્જડ બંધ જોવા મળી રહ્યું હતું. જે વેપારીઓ હતા એ વેપારીઓ પણ સમર્થન આપ્યું હતું. તેમજ માર્કેટ યાર્ડ હોય કે શાક માર્કેટ હોય કે અનાજ માર્કેટ હોય, તે માર્કેટ યાર્ડ દ્વારા પણ અત્યારે હાલ તો બંધનું એલાન આપવામાં આવ્યું હતું. તો વધુ કહી શકાય કે જે હુડાનો જે વિરોધ કરી રહ્યા હતા 11 ગામના લોકો, તેમને પણ વેપારી દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. ભરત પટેલ, Pradesh24 Gujarati, Sabarkantha.